જય માતાજી. તો આજની આપણે રસોઈમાં આપણે ચણાના લોટના આપણે કુડલા બનાવવાના છે. તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબી દેજો કે તમને આ ઘરેલા વીડિયો જોવા મળે. તો હાલો આપણે વીડિયો શરૂ કરવી. કઈ રીતે મેં બનાવી છે એ તમે જોજો. તો આ વસ્તુ ચણાના લોટના કુડલા તમે બનાવી શકો છો. તો પૂરો પૂરો વીડિયો જોજો. તો આપણે થોડુંક આપણે પાણી લીધું છે, એમાં આપણે થોડુંક મીઠું નાખ્યું છે, જે ખારું ન થઈ જાય. તો આપણે થોડો આ પ્રમાણે આપણે ચણાનો લોટ લીધો છે. તો આ રીતે આપણે પાણીમાં આપણે ચણાનો લોટ ઓગાળ નાખીએ આપણે. તો આપણે આ રીતે આપણે ગાંગડીયું ન રહે એટલે એ માટે આપણે ખરાખરનું આપણે એકમેક કરી નાખીએ. સામગ્રીમાં આપણે ચણાનો લોટ અને મીઠું અને પાણી અને લીલા મરચાં સુધારેલા અને કોથમરી. તો આપણે સામગ્રીમાં આપણે એટલું લીધેલું છે અને થોડુંક આપણે તેલ જોશીએ આપણે. આ રીતે આપણે હલાવવાનું કારણ આપણે એમાં ગળ્યું ન રહે આપણે. આપણે રગડું. આપણે આ ગળ્યું ન રહે એટલે આપણે હલાવવાનું કારણ છે વધારે.
તો આપણે હવે આપણે રબડું હવે તો આપણે કુડલાનું આપણે રબડું તૈયાર થઈ ગયું છે આપણે ચણાના લોટના. તો આપણે રબડું તૈયાર થઈ ગયું છે. તો આપણે ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ હવે આપણે. અને આપણે તવી આપણે ગરમ થવા મૂકી દીધી છે. તો આપણે જોઈ શકો છો તમે, થોડુંક આપણે તેલ નાખ્યું પાવળા કરીને. આપણે કુડલો સડાઈ રહ્યો છે.
તો આપણે એક બાજુ આપણે થોડો થોડો આપણે સડી ગયો છે. તો આપણે કુડલો તો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ આપણે વિડીયો પૂરો કરીએ છીએ. બધાને રામ રામ.